Gujarat રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર દ્વારા મહિલાઓમાં નારી અદાલતની સમજ, મહિલા વિષયક તમામ યોજનાની માહિતી આપી શકાય તે હેતુથી ભરૂચ જિલ્લા પંચાયત મહિલા બાલ અને યુવા પ્રવૃત્તિ સમિતિના અધ્યક્ષ ભાવના વસાવાની અધ્યક્ષતામાં અંકલેશ્વરના શારદા ભવન ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓને 181 મહિલા હેલ્પલાઇન, અત્યાચાર સહિતની માહિતી આપવામાં આવી હતી. આ નારી સંમેલનમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ અને તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ તેમજ ઉપપ્રમુખ ચિમન વસાવા સહિત આમંત્રિતો તેમજ મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મહિલાઓ મોટી સંખ્યામાં સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ લઈ શકે અને પોતે આર્થિક રીતે પગભર થઈ શકે તે માટેની ખૂબ જ અગત્યની એવી તમામ યોજનાની વિશેષ જાણકારી આપવામાં આવેલ છે. તેમજ જીવીટી ટ્રસ્ટ દ્વારા મહિલાઓને માસિક ધર્મ, સ્વચ્છતા એના તે માટેની પણ જાણકારી આપવામાં આવેલ છે અને સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવેલ છે. આ સંમેલનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં મહિલાઓ ઉપસ્થિત રહેલ છે.